મારા દાદાની જમીનમાં એને હુમલો એવી રીતે કરીને ખેડી નાખ્યું હતું, ખેતરમાં રોટાવેટર મારી દીધું હતું. પછી રાતે બોલાચાલી થઈ તો મારા પપ્પાની દાદાની વાડીએ ગયેલા, ત્યાં આવીને પાછળથી છરીના ઘા માર્યા છે, આગળથી મારેલા છે, મેં એવું કરેલું છે. મેં જોયું તો મૃત્યુ પામી ગયા હતા. મારા ભાઈને લાગેલું છે, છાતીમાં લાગેલું છે, પેટમાં બારે આંતરડા નીકળી ગયેલા છે એક સાઈડમાં. એ અત્યારે રાજકોટ સિવિલમાં છે.
બે જણા ઉપર હુમલો થયો.
બે જણા ઉપર થયો ને અજાણ્યા શખ્સ બે હતા ને ચાર જણા એ હતા, છ જણા હતા. એ નાના ભાઈ જે સાથે હતો એને કીધું.
ચાર જણા કોણ કોણ છે?
એ અજય ઉર્ફે ટીટો, એ ચીનુભાઈ, એક હેતલબેન કરીને છે ને એક બીજા બેન છે ચીનુભાઈના ઘરના. એ ચાર લોકોએ હુમલો કરેલો છે.
શું થાય તમારે સગા થાય?
મારા પપ્પાના કાકાના છોકરાને એ કાકા થાય.
કેટલા વર્ષથી આ જમીનનો પ્રશ્ન ચાલુ છે?
કાંઈ હતો જ નહીં, આ તો અચાનક આવીને હુમલો કરી ગયા પાછળથી આવી.
અગાઉ કાંઈ બોલાચાલી કે એવું કાંઈ?
ના, બોલાચાલી કાલે થઈ હતી. એ તો એમને ખાલી કીધું હતું કે એમને પાછું કરી દેવું, તમારી જમીન હતી એવી એવી રીતે કરીને વાત કરીને વહી ગયા. પછી રાતે આવીને આવું ગયેલું. અમે રસ્તામાં પાછળ ફોન આવ્યો કે આવી રીતે બનાવ બન્યો. અમે વાડીએ આવતા હતા પાછા, ત્યારે અમને રોકવાનો પ્રયાસ કર્યો પણ અમે નીકળી ગયેલા સાઈડમાંથી. છરીયું બતાવીને મારી નાખવાની ધમકી આપતા હતા અને ગાળો બોલતા હતા.
રાજેશભાઈ સિવાય કોના ઉપર હુમલો થયો હતો? કોણ?
અનિલભાઈ RajeshSakariya ઉપર.
હવે શું તમારી માંગણી છે? શું કાર્યવાહી?
ન્યાય જોઈને એને ફાંસીની સજા જોઈ, એને ફાંસી થવી જોઈએ, અમને ન્યાય મળવો જોઈએ.
આ જમીન કેટલી છે તમારી? કેટલા વીઘા અંદાજિત?
અમારી માલિકીમાં આવીને અમને મારી ગયા.
જમીન અંદાજિત કેટલા વીઘા?
એ 14 વીઘા હતી, એમાં ભાઈઓ ભાગ પડી ગયા હતા. મારા દાદાને એના 7 જણાના, ત્રણ ત્રણ બેનું હે, 4 ભાઈઓ હે, એના પડી ગયેલા હતા.
બધાના ભાગ.
તોય આવી રીતે દબાવો આવતા હતા. જ્યારે હોય ત્યારે વારંવાર પીને આવે, દબીને વયા જાય. ને એ ભાઈ બુટલેગર છે એટલે એનું હાલે છે જ્યાં આવે ત્યાં.